આશીર્વાદ રૂપ બહેન શ્રી શાધવી બાળ બ્રહ્મચારી પૂજ્ય શ્રી ઝીણેશ્વરી માતાજી અમરલોક સિધાવ્યા. તેમની અંતિમ યાત્રા પાલખી સાથે ઉમળકાભેર નીકળી વિશાળ સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું. ભચાઉ તાલુકાના વજેપર ગામે બાળ બ્રહ્મચારી સંત શિરોમણી સમાન મા ઝીણેશ્વર દેવીની પાલખી યાત્રા નીકળી હતી, જેમાં ગુજરાત રાજ્ય અને કચ્છ જિલ્લાના તમામ ગામમાંથી માનવ મહેરામણ તેમની અંતિમ યાત્રાના દર્શન માટે જોડાયું હતું. બાળપણથી જ આધ્યાત્મિક ક્ષેત્રે રુચિ ધરાવતા મહિલાઓનું આધ્યાત્મિક ક્ષેત્રે આગળ વધવાનું ઉમદા આદર્શ બની રહ્યા અને સમગ્ર સમાજ અને વિંઝુડા પરિવારનું નામ ઉજળું કર્યું. નાનપણથી માત્ર પાંચ વર્ષની ઉંમરે એમના દાદા ભગત શ્રી સ્વર્ગસ્થ રાણા બાપાના ભક્તિ અને સેવાના ભાવથી પ્રેરણા લઈને તેજેશ્વરી માના સાનિધ્યમાં જોડાયા. તેમના પિતાજી તેજાભાઈના આદર્શ વિચારોનું પડછાયો તેમના જીવનમાં પડ્યું બાદ તેમની જીવન લોકોની સેવા અને સદકાર્યો માટે સમર્પિત કરી દીધું. સંતનું જીવન હંમેશા લોકોને અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જવાનું રહ્યું છે, તેમાં ઝીણેશ્વરી માનું જીવન પણ હંમેશા લોકોની સેવા માટે સમર્પિત રહ્યું. આજ આખું ગામ તેમજ મોટી સંખ્યામાં સંતો, મહંતો અને અન્ય રાજ્યોમાંથી તેમના અનુયાયીઓ અંતિમ યાત્રામાં જોડાયા. આખું વજેપર ગામ હિબકે ચડ્યું હતું. અબીલ ગલાલ અને ભક્તિના નારા સાથે તેમના પરિવારના સભ્યો અને તમામ લોકોએ અંતિમ વિદાય આપી. તેમના સેવા અને સત્કાર્યોની સુવાસ હંમેશા લોકોના જીવનમાં પ્રેરણા બનીને મહેકતું રહેશે. તેમનું સામાજિક ક્રિયા ભજન સત્સંગ તારીખ અઢાર સાતના રોજ રહેશે અને તેમના ભંડારાનું કાર્યક્રમ આવનારા ટૂંક સમયમાં મોટા પાયે કરવાનું આયોજન થઈ રહ્યું છે. હરખાભાઈ સોલંકી, કચ્છ.